ગુડ મોર્નિંગ, જય બાબારી. રાત્રે અમે સાંસુરથી આગળ પાંચ કિલોમીટર રોકાયેલા હતા. ત્યાંથી ચાલવાનું શરૂ કરી દીધું છે. સવારના છ વાગવા આવ્યા છે અને ચાલવાનું ચાલુ છે. તો સૌ સાથે મળીને ચાલીએ છીએ. આગળ પાછળ મળીશું જેમ જેમ આગળ જઈશું. હવે આપણે સવારનો ચા પીવા બેસી ગયા છીએ. ચાય બીજું પી અને ચાલવાનું ફરી શરૂ કરીશું. બધા જેમ ચા પીવાનું ચાલુ છે, જોઈ શકો છો. આ વિરાજી બેઠા છે. જય બાબારી, જય બાબારી સિંગર. તો મિત્રો, સવારે આઠ વાગી ગયા છે અને અમારો સવારનો નાસ્તો અને ચાય નાસ્તો બની રહ્યો છે. નાસ્તાના દાતાશ્રીઓ છે એ કંબોઈનો એક છૂટક કેમ્પ છે, એમના તરફથી અમને આજનો સવારનો નાસ્તો મળી રહ્યો છે, ચા અને ગોટા. તેમને બાર બીજનો ધણી જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે એ શુભેચ્છા, જીવનમાં ખૂબ આગળ વધે. સંઘના બધા જણ નાસ્તો કરી રહ્યા છે ગરમા ગરમ ગોટાનો. આ બધા સાથે મળીને નાસ્તો કરીને ફરી ચાલવાનું શરૂ કરી દીધું છે. અને હવે આગળ અમારે જમવાનું બનતું જ હશે, ત્યાં જઈને જમશું અને બપોરનો આરામ કરીશું. તો મિત્રો, બપોરનું જમવાનું બની રહ્યું છે કાંધો પુલ નજીક. તો અહીંયા બપોરે અમે જમશું અને જમીને થોડોક ટાઈમ આરામ કરશું અને પછી નીકળીશું. તો જમવામાં આજે કઢી અને બાજરીનો રોટલો છે. ગરમા ગરમ જમવાનું ચાલુ છે. જેમ જેમ બને છે એમ જમવાનું ચાલુ છે. આ બાજુ આરામ કરે છે. તો મિત્રો, અમે જમ્યા પછી ચાલવાનું શરૂ કરી દીધું છે. બપોરે લગભગ ત્રણ વાગી ગયા છે. હું અને અમારા ગામના એવા ગીતકાર અને સિંગર એવા એસપી કંબોઈ બંને જણ સાથે ચાલી રહ્યા છીએ અને એમનું હમણે રામાપીરનું નવું ગીત આવ્યું છે, તો એ સાંભળજો. કયું ગીત છે?
રણુજા હાલો ભાઈઓ.
રણુજા હાલો ભાઈઓ. તો એમને ગીત અખત ડિજિટલ સ્ટુડિયો કંબોઈ તેમાં નાખેલું છે, તો તેમને સપોર્ટ કરો, એમને પણ જીવનમાં આગળ વધવાની પ્રેરણા મળે. તો જય બાબારી. અને અમે હવે ચાલીને સાંજે લુણી નદીના પુલ પર આવી ગયા છીએ. તો લગભગ સાડા પાંચ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આ લુણી નદીનો પુલ છે. લુણી નદીમાં પાણી ચાલુ છે. એ હમણાં હું તમને આગળ જેમ જશું તેમ બતાવીશું. તો જોઈ શકો છો મિત્રો, અંદર પાણી ચાલુ છે લુણી નદીમાં. આ લુણી નદીમાં પાણી ચાલુ છે છે તો થોડું ચાલુ, પણ પાણી છે ખરી. તો હવે નજીકથી દેખાડું પાણી પુલ પર ઊભા રહીને. આ ઉપર સાધન ચાલે છે. આ પુલ બંધ છે, ખૂબ ખરાબ છે એના કારણે. આ બાજુ આ બાજુથી તો કંઈ દેખાતું નથી એટલું બધું. તો મિત્રો, સાંજે અમારે કાંધણથી આગળ જમવાનું અહીંયા છે. આરતીનો ટાઈમ થઈ ગયો છે, હવે આરતી કરીશું અને જમવાનું બનાવીશું અને રાતે અહીંયા જ અમારે રોકાવાનું છે. તો હવે મળીશું કાલે નવા વિડીયોમાં નવા દિવસ સાથે. જય બાબારી મિત્રો.